બહાર પબ્લિક વધારે છે, મીડિયાને ટાઈમ નહીં મળે.
ના, ત્યાં આપી દે, આપી દે. આવો તો કનકસિંહભાઈ, થોડા આગળ આવો. ત્યાં આવો તો જોશીભાઈ.
જામીનની શરતોને લઈને શું કહેશો? જામીનની શરતો વિશે શું કહેશો ચૈતરભાઈ?
હા.
જામીનની શરતો વિશે શું કહેશો?
મિત્રો, આખરે ઘણા બધા દિવસો બાદ આજે ચૈતર વસાવાને જામીન મળ્યા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. આ વાત સાંભળતા ઘણા બધા લોકો ખુશ થયા છે, કારણ કે ક્યારના લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, ક્યારે જેલની બહાર આવે. પણ મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળી ગયા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો મિત્રો, હવે તો ચૈતર વસાવાનું સ્વાગત થશે, થશે ને થશે. ઘણા બધા લોકો ક્યારના રાહ જોતા હતા અને એવી તૈયારીઓ પણ કરીને રાખતા હતા કે ચૈતર વસાવા જેલની બહાર આવે તો અમે તેમનું સ્વાગત કરીએ, પણ ચૈતર વસાવાને જામીન નહોતા મળતા. પણ આજે તો મિત્રો 22 સપ્ટેમ્બર લાઈવ સમાચાર, ચૈતર વસાવાને જામીન મળી ગયા અને ચૈતર વસાવા ઘર તરફ રવાના થયા છે. આ વાત સાંભળતા ઘણા બધા લોકોને એક આનંદ છવાયો છે, ખુશીનો માહોલ છવાયો છે. ઘણા બધા લોકોએ ઘણી બધી તૈયારીઓ કરીને રાખી છે કે હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના ઘરે ક્યારે પહોંચે. મિત્રો, ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા છે. હવે ચૈતર વસાવા જેવા ઘરે પહોંચશે ત્યારે મિત્રો તેમનું એક ધામધૂમથી સ્વાગત કરવામાં આવશે. ઘણી બધી તૈયારીઓ કરીને રાખી છે. મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તમે બધા ખુશ છો કે નહીં એ કોમેન્ટ કરીને જણાવજો. હવે તો મિત્રો ઢોલ, નગારા, ડીજે, શરણાઈઓ બધું જ આવશે, કારણ કે આખરે 80 થી 90 દિવસ થવા આવ્યા ત્યારથી ચૈતર વસાવા જેલની અંદર હતા અને હવે તેમને ન્યાય મળ્યો છે. ગુજરાત હાઈકોર્ટમાંથી તેમની જામીન અરજીની સુનાવણી થઈ અને આજે તેમને જામીન મળ્યા છે. એક વર્ષના મિત્રો ચૈતર વસાવાને જામીન મળ્યા છે અને એવા જામીન મળ્યા છે કે પોતાના મત વિસ્તારની અંદર ચૈતર વસાવા નહીં જઈ શકે. પણ મિત્રો, ચૈતર વસાવાને જામીન મળ્યા એ બહુ મહત્વનું વાત છે. એ જ લોકોના માટે અત્યારે હાલ ખુશીનો માહોલ છે. તો હવે જોઈએ છીએ કે ચૈતર વસાવાનું કેવું સ્વાગત થાય છે. મિત્રો, જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખો એટલે આપણે તરત જ તમને લાઈવ સમાચાર બતાવીશું. હજુ તો ચૈતર વસાવાનું મોટા પાયે સ્વાગત થવાનું છે. તો મિત્રો, જલ્દી સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે.